ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે બે મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નવોદય એકલવ્ય તાલીમ વર્ગ કાર્ય છે, જેમાં ઉનાળા વેકેશનમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા, એકલવ્ય, સૈનિક શાળા, સીઈટી પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. અનાથ અને અપંગ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે. કાશ્મીરના પહલગામ આતંકી હુમલામાં ઘટનાને લઈ આતંકીઓ દ્વારા નિર્દોષ હિન્દુ પર્યટક પર હુમલો કરી અઠ્યાવીસ જેટલા હિન્દુ પર્યટકોની નિર્મમ હત્યા કરવામાં આવી છે, ત્યારે સમગ્ર દેશમાં રોષ છે. ત્યારે ન્યૂ પાર્થ નવોદય એકલવ્ય તાલીમ વર્ગના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા તાલીમ વર્ગ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા બે મિનિટનું મૌન પાળી નિર્દોષ મૃતકોને દિવ્ય આત્માઓને શાંતિ મળે તે માટે મૌન સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મોરા તાલીમ વર્ગના સંચાલક અશ્વિનભાઈ સી સંગાડા, સુખસર તાલીમ વર્ગના સંચાલક રાજુભાઈ મકવાણા તેમજ ન્યૂ પાર્થ એજ્યુકેશન ગ્રુપ સંજેલીના સભ્યો ઉપસ્થિત રહ્યા. આમ ન્યૂ પાર્થ નવોદય એકલવ્ય તાલીમ વર્ગ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.